આવતીકાલે ગણેશ વિસર્જન છે અને સુરતમાં ગણેશ વિસર્જન અગાઉ એક અનોખી પૂજા શહેરમાં જોવા મળી હતી. સુરતના સરથાણા ખાતે આવેલા સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળમાં 300 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા વડીલોની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને અંતઃકરણથી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. બાળકોમાં સંસ્કારનું સિંચન પ્રાપ્તિ થાય તે આશયથી આ મહત્વના કાર્યક્રમનું આયોજન ગુરુકુળ દ્વારા કરવામાં આવ્યું હતું. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ સંકુલ દ્વારા વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જનને લઈ સમગ્ર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગુરુકુલના 300 જેટલા બાળકો દ્વારા પોતાના દાદા દાદીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. શાળાના ધોરણ 1થી લઈને 12ના વિદ્યાર્થીઓએ પોતાના દાદા દાદીની પૂજા અર્ચના કરી અંતઃકરણથી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ સંકુલના કેમ્પસ ડિરેક્ટરે જણાવ્યું હતું કે ગુરુકુલ કેમ્પસમાં વડીલ વંદના કાર્યક્રમ યોજાયો હતો. ગુરુકુલમાં ગણેશ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં છેલ્લા અઠવાડિયા 8 દિવસથી પૂજા અર્ચના કરી ભક્તિભાવનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ વચ્ચે વડીલ વંદના કાર્યક્રમમાં ગુરુકુલના 300થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા અને જે વિદ્યાર્થીઓ દ્વારા પોતાના વડીલોની પૂજા અર્ચના કરવામાં આવી હતી. બાળકોએ હર્ષોલ્લાસથી અને અંતઃકરણથી વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા, જ્યાં બાળકોમાં સંસ્કારનું સિંચન અને પ્રાપ્તિ થાય તે હેતુસર આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
નામ રોહિતભાઈ જસાણી છે. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર આજરોજ ધોરણ 1થી 12ના શાળા સંકુલની અંદર આજરોજ ગરવા ગજાનન ગણપતિના 56 ભોગ તથા અને વિસર્જનનો કાર્યક્રમ અંતર્ગત આજે યોજવામાં આવેલો હતો. આજની આ પેઢી એટલે કે આજના આ યુગની અંદર આપ સૌ વાલી મિત્રો અમારા જાણે છે કે માતૃપૂજન અને પિતૃપૂજન ખૂબ જ મહત્ત્વનું છે. શાળાના મેનેજિંગ ટ્રસ્ટી સ્વામી શ્રી શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપ દાસજીના પ્રેરણાથી આનંદ સ્વરૂપ સ્વામીના માર્ગદર્શન હેઠળ આજરોજ શાળામાં ગણેશ 56 ભોગ વિસર્જન અને મહત્ત્વનું ખાસ દાદાના વડીલ વંદના કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. આજરોજ આપણે જોઈએ છે કે આજના સમયની અંદર માતૃપૂજન અને પિતૃપૂજન એ ખૂબ મહત્ત્વનું, પણ એનાથી પણ વિશેષ ભારતીય વૈદિક સનાતન ધર્મ સંસ્કૃતિ અનુસાર આજે વડીલોનું સન્માન અને માન સન્માન જળવાઈ રહે એ હેતુથી અને બાળકોની અંદર સંસ્કારોનું સુવ્યવસ્થિત સિંચન થાય એ હેતુથી આજે આ કાર્યક્રમની ગોઠવણી કરવામાં આવેલી હતી. ધોરણ 1થી 12ની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી મિત્રોએ પોતાના માતા પિતા, દાદા દાદી, વડીલોને આજે શાળાના કેમ્પસની અંદર લઈ અને માતુ પિતૃ તથા દાદા દાદી અને વડીલોના વંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. દરેક વડીલોને શાળા તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. દરેક વડીલોનું આરોગ્ય નિરોગી રહે તથા દરેક વડીલો અહીંયા શાળા કેમ્પસની અંદર પ્રસાદ લઈ ત્યારબાદ બાળકોને રૂડા અંતરના આશીર્વાદ આપી અને આજે સૌ છૂટા પડ્યા હતા.